સૂર્યના નામથી કયો દેશ પ્રખ્યાત છે? A Bharat, B Japan, C Nepal, D America. અને સાચો જવાબ છે બી જાપાન. કાચબાનું કવચ શેનું બનેલું હોય છે? એ અસ્થિ, બી ત્વચા, સી મજ્જા, ડી કાસ્થિ. અને સાચો જવાબ છે એ અસ્થિ. હવાના દબાણ માપવાના સાધનને શું કહે છે? A ammeter, B barometer, C galvanometer, D hydrometer. અને એનો સાચો જવાબ છે બી બેરોમીટર. વૈષ્ણવજન કાવ્ય કોણે લખેલું છે? A Mirabai, B Narsinh Mehta, C Dayaram, D Nanalal. અને સાચો જવાબ છે બી નરસિંહ મહેતા. કૃષ્ણની બહેનનું નામ શું હતું? A Uttara, B Bhadra, C Subhadra, D Vaidehi. અને સાચો જવાબ છે સી સુભદ્રા. સોનાની નગરી કયા આવેલી છે? A Jamnagar, B Dakor, C Dwarka, D Somnath. અને એનો સાચો જવાબ છે સી દ્વારકા. ભારતના પ્રથમ નાગરિક કોણ છે? એ રાજ્યપાલ, બી મુખ્યમંત્રી, સી રાષ્ટ્રપતિ, ડી ઉપરાષ્ટ્રપતિ. અને એનો સાચો જવાબ છે સી રાષ્ટ્રપતિ.